નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા શહેરમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં દેશભરની લોકપ્રિય બ્રાન્ડ પાર્લેના બિસ્કિટ પર ચોંટેલી હાલતમાં જીવાત મચ્છર નીકળ્યાનો કિસ્સો સામે આવ્યો છે. મોડાસાના રહીશ રહીમભાઈ વલ્લીભાઈ સૌરાષ્ટ્રવાલાની પત્નીને હાર્ટ એટેક આવતા તેમને એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ડોક્ટરે તેમના માટે ચા બિસ્કિટની ભલામણ કરી. રહીમભાઈ નજીકની દુકાનમાંથી પારલે ગોલ્ડ નામના બ્રાન્ડેડ બિસ્કિટનું પેકેટ લાવ્યા, પરંતુ પેકેટ ખોલતાની સાથે જ બિસ્કિટ પર ચોંટેલા મચ્છર જેવી જીવાત તરફ તેમનું ધ્યાન ગયું. બિસ્કિટને ધ્યાનથી જોતા મચ્છર ચોંટી ગયેલી હાલતમાં જોવા મળતા આવી મોટી બ્રાન્ડ કંપનીના બિસ્કિટમાં જીવાત હોય તો સામાન્ય લોકોના આરોગ્ય સાથે ખિલવાડ ન કહેવાય તો શું કહેવાય, તેવું રહીમભાઈએ જણાવ્યું હતું. પ્રશ્ન એ છે કે જો પાર્લે જેવી લોકપ્રિય અને વિશ્વસનીય કંપનીના ઉત્પાદનોમાં પણ આવી બેદરકારી જોવાઈ રહી છે, તો પછી સામાન્ય ગ્રાહક પોતાનું આરોગ્ય કેવી રીતે સુરક્ષિત રાખે? વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ રહીમભાઈ વલીભાઈ છે. મારી મિસિસને રવિવારે રાત્રે સંજીવની હોસ્પિટલની ઉપર હાર્ટ કેર હોસ્પિટલ છે, એમાં દાખલ કરેલ છે. ડૉક્ટરે બપોર પછી બીજા દિવસે એને ચા ને કોફી કે કંઈ આપો બિસ્કીટને. હું સારામાં સારું બિસ્કીટ વર્ષોથી પાર્લેજી જ ખાઉં છું. 10વાળું પેકેટ લાવ્યો, એક બિસ્કીટ ખાધું અને બીજું બિસ્કીટ ખોલ્યું તો અંદર મચ્છર જોવામાં આવ્યું. બાજુવાળા ક્યાંક કંઈક ચોંટેલું છે. મેં જોયું, સાલું શું છે કાળું કાળું? જોયું તો મને એમ કે બે બળેલું બિસ્કીટ હશે. તો જોયું તો નજરથી તો કાળું મચ્છર ચોંટેલું છે અંદર. બિલકુલ તમે જોઈ શકો આરામથી તો કાળું મચ્છર. હવે આવું જોવું, એક બાજુ એટેક આવેલો છે અને એને ચા સાથે બિસ્કીટ આપવાનું કીધું, આવું બિસ્કીટ નીકળતા. હવે કંપનીઓ હવે આટલી પાર્લેજી વર્લ્ડની ફેમસ કંપની, એમાં જો આવું નીકળતું હોય તો પછી સામાન્ય વસ્તુમાં શું ના નીકળે? એ મારે એ જ કહેવાનું કે અત્યારે બધી વસ્તુમાં ધ્યાન રાખવા જેવું છે. સ્વાસ્થ્ય બાબતમાં બધે ખરેખર ધ્યાન રાખવા જેવું છે. પાર્લેજી નંબર 1 ઇન્ડિયાની કંપની છે અને છતાં જો આવું થતું હોય તો બરોબર ના કહેવાય.